ગુજરાતના ત્રણ ખેલાડીઓએ ચેમ્પિયન ટ્રોફીમાં કર્યો કમાલ, ટીમ ઇન્ડિયાનો વિજય. ભારતે ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે હરાવીને ત્રીજી વખત ચેમ્પિયન ટ્રોફી જીતી. ટીમ ઇન્ડિયા સતત ત્રીજી વખત ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં પહોંચી. રોહિત શર્માની કેપ્ટનશીપ હેઠળ ભારતે સતત બીજી આઈસીસી ટુર્નામેન્ટ જીતી. આઈસીસી ટ્રોફી માટે ટીમ ઇન્ડિયાની જીતમાં કેપ્ટન રોહિત શર્માએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેને સોતેર રનની ઇનિંગ રમી. ભારતે અગાઉ બે હજાર બેમાં શ્રીલંકા સાથે ટ્રોફી શેર કરી હતી, જ્યારે બે હજાર તેરમાં ધોનીની કેપ્ટનશીપમાં તેણે ટાઇટલ જીત્યું હતું. ટીમ ઇન્ડિયા ત્રીજી વખત આ ટ્રોફી જીતનાર પ્રથમ ટીમ બની હતી. ભારતે સતત બીજી વખત આઈસીસી ટ્રોફી જીતી છે. ટીમ ઇન્ડિયાએ ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને પાંચ વિકેટે હરાવીને ત્રીજી વખત ચેમ્પિયન ટ્રોફી જીતી. રોહિત શર્માની કેપ્ટનશીપ હેઠળ ભારતીય ટીમ દુબઈમાં રમાઈ રહેલી ચેમ્પિયન ટ્રોફીમાં અપરાજિત રહી અને ચેમ્પિયન બનવાનું સન્માન પ્રાપ્ત કર્યું. ન્યૂઝીલેન્ડ દ્વારા આપવામાં આવેલા બસો બાવન રનના લક્ષ્યનો પીછો કરતા ટીમ ઇન્ડિયાને ઓગણપચાસ ઓવરમાં સો વિકેટ ગુમાવીને બસો ચોપન રન બનાવીને જીત મેળવી હતી. આ જીતની ઉજવણી વડોદરામાં પણ કરવામાં આવી હતી. ભારતે દસ મહિના પહેલાં આઈસીસી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો હતો, ત્યારે પણ રોહિત કેપ્ટન હતો. રોહિત અને વિરાટ માટે આ ચોથી આઈસીસી ટ્રોફી છે. ફાઇનલમાં રોહિતનું બેટ જોરથી બોલ્યું. તેમણે ભારતને ઝડપી શરૂઆત આપીને ટીમ ઇન્ડિયાની જીતનો પાયો નાખ્યો. ન્યૂઝીલેન્ડે આપેલા બસો બાવન રનના લક્ષ્યનો પીછો કરતા રોહિત શર્મા અને શુભમન ગિલે ભારતને શાનદાર શરૂઆત અપાવી હતી. બંનેએ પહેલી વિકેટ માટે એકસો પાંચ રનની ભાગીદારી કરીને ભારતને શાનદાર શરૂઆત અપાવી હતી. શુભમન ગિલ પચાસ બોલમાં ત્રીસ રન બનાવીને આઉટ થયો હતો. તો મિત્રો, આવી ક્રિકેટની નવી નવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.